જય વેલનાથ, જય માંધાતા. મારું નામ જયેશ ઠાકોર. હું એક ગુજરાતી ફિલ્મ અભિનેતા છું. સમાજ માટે લોકોએ, આગેવાનોએ ઘણી મહેનત કરે છે, પણ સમાજ એક થતો નથી. એનું કારણ એક જ છે. તમે વિચારો, ઘણો સમય પહેલાં એક એવું મહેલ હતું સમાજનું કે જેને જોઈ કેટલાય લોકો જેને બળતરા થતી હતી. તો લોકોએ શું કર્યું? અમુક લોકોએ કર્યું શું? એ મહેલને એવું કીધું આપણા સમાજને કે ભાઈ, આ મહેલ છે ત્યારે તો મજબૂત હતું, પથ્થરનું એકદમ મજબૂત, કે કોઈનાથી એની ઈંટ ન હલે. પણ લોકોએ શું કર્યું? એને એવું કીધું કે આ મહેલને અગર જો કાચનું મહેલ બનાવો ને તો આના કરતાં પણ મસ્ત દેખાય. અને આપણો સમાજ તો ભોળો, લોકોની નજર જે નજરે જોવે છે એ નજરે જોવાનું ચાલુ કર્યું. ઓકે, સારું, ચાલો. તો એ મહેલને કાચનું બનાવવામાં આવ્યું. કાચનું બનાવી અને જે અમુક લોકોએ જેને સલાહ આપી હતી સમાજને, એ ચારેય બાજુ ફેલાઈ ગયા અને હરેકના હાથમાં એક પથ્થર રાખ્યો. પથ્થર રાખીને ચારેય ખૂણે મારવાનું ચાલુ કર્યું. હવે કાચનું મહેલ તૂટી અને કટકે કટકા થઈ ગયા અને બધે સાઈડ વેરાઈ ગયા. એવી જ રીતે આપણો સમાજ જે કાચનું મહેલ બની ગયું હતું અને જેમ વેરાઈ ગયો છે બધી જગ્યાએ, હવે એને એક કરી એવું મજબૂત બનાવવું છે. જ્યાં જ્યાં વેરાણા છે એ લોકોને એક કરી એવું મજબૂત બનાવવું છે. અને એ મજબૂત બનાવવા માટે અમે યુવાઓએ એક એવી પહેલ ઊભી કરી છે કે આપણો કોળી સમાજ, સમસ્ત કોળી સમાજ એક બેનરમાં ચાલે, ક્ષત્રિય કોળી ઠાકોર. ટૂંક સમયમાં તમામ જિલ્લા, તાલુકા અને ગામમાં સમાજની એક પેનલ બનાવવામાં આવશે. હરેક જગ્યાએ હોદ્દા નિમણૂક કરવામાં આવશે અને હરેક જગ્યાએ એક સંગઠન બનાવવામાં આવશે. તો આ સંગઠનમાં જોડાવા માટે મારો કોન્ટેક્ટ કરજો. નંબર છે eight triple zero triple zero double one eight, Jayesh Thakor, Rajkot. અને જોડાઓ, ભાગલા કરવાનું બંધ કરો. પગ નથી ખેંચવાનો, હાથ ખેંચવાનો છે. એકવાર આ જે સંગઠન બને છે એની ઉપર વિશ્વાસ કરજો, કારણ કે આ સંગઠન કોઈ સ્વાર્થ માટે નહીં, ફક્ત સમાજ માટે જ બનાવવામાં આવશે. તેની હરેક જગ્યાએ ચુવાડિયા, ઘેડિયા, તળપદા કે પેટા જ્ઞાતિ કોઈ પણ આપણી જે સમાજની અલગ અલગ લોકોને મળી અને એક મોટું સંગઠન બનાવી અને એક બેનરમાં અમે લઈ આવશું અને એવી જ રીતે એક મોટું આયોજન કરશું. તો તમામ સમાજને અમને સહકાર આપે, અમને મદદ કરે એવી અમે અરજી કરી છે. તો અમારા નાના ભાઈઓને તમે મદદ કરશો એવી અમને આશા છે.